હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે તલ અને શિંગદાણામાંથી ગજક બનાવીશું. અત્યારે શિયાળો છે તો શિયાળામાં આપણે તલ અને શિંગદાણાનો, શિંગદાણા, ગોળ બધી વસ્તુનો આપણે ખાવામાં ઉપયોગ વધારે કરતા હોય, કેમ કે સેહત માટે બહુ જ સારી. તો અત્યારે હું શિંગદાણા અને તલની ગજક બનાવીને તૈયાર કરીશ. તો ચાલો જોઈ લઈએ મસ્ત મજાની રેસીપી ગજકની. ગજક બનાવવા માટે મેં અહીંયા એક મોટો વાટકો શિંગદાણાનો લીધેલો છે અને નાની વાટકી તલની લીધેલી છે. તમે બંનેની ક્વોન્ટિટી સરખી પણ રાખી શકો અને જે તમને વધારે પસંદ હોય તે તમે વધારે પણ લઈ શકો, તલ વધારે લઈ શકો, સિંગ ઓછી લઈ શકો, ગમે તે રીતે તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો. મેં અત્યારે એક વાટકો શિંગદાણા લીધેલા છે અને એક વાટકી એક તલ લીધેલા છે. હવે આ બંનેને આપણે શેકી લેવાના છે. ગેસ ચાલુ કરી અને મેં પેન મૂકી દીધેલું છે, તેમાં આપણે પેલા તલ ઉમેરીશું. ગજક આપણે ઘણી રીતે બનાવતા હોઈએ, નકરા તલની પણ બને, પછી નકરા શિંગદાણાની પણ બને, બંનેમાં મિક્સ ના કરીને આપણે આજે બનાવીએ છીએ તે રીતે પણ બને. ઘણી રીતે ગજક બને છે. તલ ચટકવાના માટે ને ત્યાં સુધી આપણે તલને શેકી લેવાના છે અને આપણે આને ધીમા ગેસ ઉપર શેકવાના છે, ફાસ્ટ ગેસ ઉપર નથી શેકવાના. ફાસ્ટ ગેસ ઉપર શેકીશું ને તો તલનો કલર છે ને એકદમ બદલાઈ જશે, રેડ કલર ઉપર થઈ જશે, જે આપણી ગજક દેખાવમાં સરસ નહીં લાગે. એટલે આપણે આને ધીમા ગેસ ઉપર તલ ચટકવા માંડે ને ત્યાં સુધી શેકી લેશું. મેં અહીંયા વ્હાઈટ તલ લીધેલા છે, તમે ગમે તે તલ લઈ શકો, તમને જે તલની પસંદ હોય ને તે તલની તમે બનાવી શકો. તમે જોઈ શકો છો તલ પણ ચટકવા માંડ્યા, તલ પણ શેકાઈ ગયા છે. હું ગેસ ઓફ કરી દઈશ. આપણે તલ એટલા ચટકે ને એટલા જ શેકવાના છે, બહુ નથી શેકવાના. આને હું એક વાસણમાં કાઢી લઉં જેથી કરીને તે સરસ ઠંડા થઈ. ને એ જ પેનમાં હું શિંગદાણા ઉમેરી દઈશ અને શિંગદાણાને પણ આપણે ધીમા ગેસ ઉપર શેકી લેવાના છે. હવે આ શિંગદાણા પણ શેકાઈ ગયા છે. આપણે એને બહુ નથી શેકવાના, ખાલી આપણે આમ કરી અને થોડાક ઠંડા થશે ને એટલે એની છાલ ઓટોમેટિક દૂર થઈ જશે. આ રીતે એની છાલ દૂર થઈ જાય ને એટલા જ શેકવાના છે, બહુ નથી શેકવાના. શિંગદાણા પણ શેકાઈ ગયા છે, મેં ગેસ ઓફ કરી દીધેલો છે. હવે આપણે આને પણ એક વાસણમાં લઈ લેશું અને તેને ઠંડા થવા દેશું. શિંગદાણાને મેં એની ઉપરની છાલ ઉતારી અને સરસ ચોખા કરી લીધેલા છે. હવે આપણે આને અને તલને બંનેને ક્રશ કરી લેશું. હવે જે વાટકાના માપથી આપણે શીંગ લીધેલી હતી ને તે જ વાટકાના માપથી મેં અહીંયા પોણો વાટકો ગોળ લીધેલો છે. આટલો માપ એનું પરફેક્ટ જ થશે. મેં પોણો વાટકો અત્યારે ગોળ લીધેલો છે. આપણે ગોળની ચાસણી બનાવી લઈએ. હવે જે આ ગોળ છે આપણે તેને એક પેનમાં લઈ લેશું.
ગેસ ચાલુ કરીશું અને ગોળની આપણે ચાસણી બનાવી લેવાની. ઘણા લોકો પાણી નાખીને પણ ચાસણી બનાવતા હોય, પણ હું અત્યારે બે ચમચી જેટલું એમાં ઘી ઉમેરીશ. મેં બે ચમચી ઘી લીધેલો છે. હવે આપણે આની ચાસણી બનાવી લેશું. હવે આપણી ચાસણી આવે ત્યાં સુધીમાં આપણે પ્લેટફોર્મ ઉપર ઘી લગાવી દેશું, જેથી કરીને આપણે આમાં સીધી તેને એ પ્લેટફોર્મ ઉપર જ વણી શકીએ. એટલે સહેજ ઘી લગાવી દેવાનું. તમારે કોઈ વાસણમાં લગાવવું હોય તો તેમાં પણ તમે લગાવી શકો. તમે જોઈ શકો છો, ગોળ હવે સરસ ફૂલવા માંડ્યો. હવે જે આપણે ગોળની ચાસણી છે ને તેને પાણીમાં નાખીને જોશું, કડક થઈ જાય ને એટલે આપણે એને કૂક કરવાની છે. જો તમે, સાવ કડક નથી, પણ આ રીતની ચીપચીપી થઈ ગઈ છે. હવે એકાદ મિનિટ પછી આપણે પાછું ચેક કરીશું. આપણે આવી ચાસણી કરવાની છે, એકદમ કડક થઈને ભાંગી જાય ને તેવી નથી કરવાની. લાંબો તાર થવો જોઈએ, આપણે એવી ચાસણી કરવાની છે. એકદમ ટાઈટ ચાસણી નથી કરવાની ને સાવ ઢીલી પણ નથી રાખવાની. એટલે જ્યારે આ રીતની આપણી ચાસણી આવી જાય ને પછી એમાં હું બેકિંગ પાવડર ઉમેરીશ, ખાલી એક જ ચપટી, એક જ આપણે એક ચપટી ભરીને જ ઉમેરવાનો છે, જાજો નથી ઉમેરવાનો. બેકિંગ પાવડર ઉમેરીશું ને તે પછી તમે જો, જે આપણો ગોળ છે ને એનો કલર બદલાઈ જશે, વ્હાઈટ વ્હાઈટ થઈ જશે એકદમ. જાજો નહીં ઉમેરતા, એક ચપટી ભરીને જ ઉમેરવાનો છે અને સરસ એકદમ ફૂલી જશે ગોળ. હવે ગેસ ઓફ કરી દેશું ને જે આપણે આ સિંગદાણા અને તલ છે ને તે આમાં ઉમેરી દેશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય પછી આપણે આપણે તેને જે ગ્રીસ કરેલું પ્લેટફોર્મ ઉપર નાખી દેશું અને આ પ્રોસેસ આપણે ઝડપથી કરવી જોશે, નહીતર શું થશે કે ગોળ સરસ ચાસણી આવી ગઈ છે તો જામવા માંડશે. અને આપણે હવે આને ફેલાવી દેવાનું છે. જેટલું પાતળું ફેલાવાય ને એટલું ફેલાવી દેવાનું. મેં ચમચી ઘી વાળી કરી લીધેલી છે, હવે એનાથી હું ફેલાવી દઈશ એટલે સરસ ચમચીમાં ચોટશે નહીં અને સરસ પાતળું ફેલાઈ જશે. આ રીતે આપણે સરસથી ફેલાવી દેવાનું, પતલું એકદમ સરસ. જેટલું પતલું થાય ને તેટલું કરી લેવાનું, એટલે જેથી કરીને ફટાફટ તે ઠંડુ થઈ જાય અને જાડું હશે તો ઠંડુ થવામાં વાર લાગશે. હવે જે આપણી આ ચીકી બનેલી છે ને એને આપણે થોડી વાર માટે ઠંડી થવા દેશું. તમે જોઈ શકો છો, આ સરસ કડક થઈ ગયું, સરસ આસાનીથી કટ થઈ જાય છે. ને થોડી વાર ઠંડી થવા દેશું ને એટલે સરસ કડક થઈ જશે. હવે આપણે આના નાના નાના ટુકડા કરી લેશું. આપણે આને મિક્સર જારમાં ક્રશ કરવાની છે, એટલે નાના આ રીતના નાના ટુકડા કરી જ લેવાના. અને એમનામ ખાવી હોય તો તમે એમનામ પણ ખાઈ શકો. આપણે આ જો ગોળ અને દાણાની ચીકી બનાવેલી છે ને તે એમનામ બનાવીને પણ બહુ સરસ લાગે, ટેસ્ટી. પણ આજે આપણે આની ગજક બનાવીશું. એકદમ સરસ કડક થઈ ગઈ. તમે જો, આપણે જે આ સિંગદાણા અને તલની ચીકી બનાવેલી હતી તેને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધેલી છે. હવે આપણે આને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાનું છે. આને હું ક્રશ કરી લઉં અને હું મિક્સર જારમાં લઈ લઈશ. બને ત્યાં સુધી નાના ટુકડા કરવાના, એટલે સરસ ક્રશ થઈ જાય. અને હું ક્રશ કરી લઉં. પાંચેક નંગ મેં એલચીના લીધેલા છે. જ્યારે આપણે આ ચીકી ક્રશ કરીએ ને તો એના ભેગા જ આપણે એલચી ઉમેરી દેશું એટલે એની સાથે સરસ ક્રશ થઈ જાય અને એની ફ્લેવર પણ સરસ આવી જાય. તમે જો, મેં આ રીતે એને ક્રશ કરી લીધું બધી ચીકીને. આ રીતે આપણે જો આ રીતે એકદમ ફાઇન પાવડર કરી લેવાનું. તેલ ના નીકળે તેનું ધ્યાન રાખવાનું. આપણે માંડવીમાં પણ તેલનો ભાગ હોય અને તલ ઉમેરેલા છે તેમાં પણ તેલનો ભાગ હોય. હવે મેં અહીંયા અડધો વાટકો ઘી લીધેલું છે. ઘીને મેં સહેજ ગરમ કરી લીધેલું છે, કેમ કે અત્યારે શિયાળો છે તો ઘી જામી જ જાય, તો સહેજ ગરમ કરી લેવાનું. હવે આપણે આમાં જોશે તે પ્રમાણે ઘી ઉમેરીશું. અત્યારે હું ચારક ચમચી જેટલું ઉમેરીશ, પછી પાછું જોશે તો આપણે ઉમેરીશું. આને આપણે પેલા આમાં મિક્સ કરી લેશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે આ મિક્સ થઈ ગયું છે. આપણે એકદમ ઘી વાળું નથી કરવાનું, તો પણ નહીં ભાવે. એકદમ ગજક ઘી વાળી હશે ને તો બસ. હવે આવી જ રીતનું રાખવાનું છે. તો જો તમે હજી એ એકદમ લચકા હજી મોકરું મોકરું જ છે, પણ હવે આપણે આને છે ને દબાવી અને સરસથી આપણે તેને સેટ કરી લેશું દબાવીને જ. મેં અહીંયા આવી રીતની ચોરસ પ્લેટ લીધેલી છે. તમે ચોરસ, ગોળ, ગમે તે જે ડીશ હોય ઘરમાં, ગમે એવી પ્લેટ પણ તમે લઈ શકો. બટર પેપર મૂકી દઈશ, જેથી કરીને આપને પાછું કાઢવામાં મજા આવે. આ રીતે સરસથી સેટ કરી લેવાનું. મેં બટર પેપર આમાં સેટ કરી લીધેલું છે. હું સેજે ઘીવાળી ચમચી અંદર લગાવી દઈશ, જેથી કરીને આપણે જ્યારે એને બહાર કાઢીએ ને ત્યારે વ્યવસ્થિત નીકળી જાય. હવે આપણે જે આ ગજક છે ને તેને આમાં ઉમેરી દેશું. હવે આને સરસથી પ્રેસ કરી લેવાની. તમારે જાડી પાતળી જેવી જોઈએ ને તેવી રીતે પ્રેસ કરી લેવાની. આ રીતે એકવાર સરસથી સેટ થઈ જાય ને પછી આપણે એના ઉપર વજનવાળી ગમે એ કઈ વસ્તુ લઈ લેવાની. એક આવી રીતે મેં દસ્તો લીધેલો છે. હવે આપણે તેને સરસથી પ્રેસ કરી દેશું દસ્તાની મદદથી. તમે ગમે એ વજનવાળી વસ્તુથી આ રીતે તેને થપથપાવી અને સરસ પ્રેસ કરી દેવાનું. ને જ્યાં ગજક બનતી હોય ને તે લોકો તો સાવ બધી વસ્તુ તલ ને બધું આખે આખું રાખે અને આ રીતે ગમે એ પ્રેસ વાળી વસ્તુથી દબાવી દબાવીને કરે ગજક. પણ આપણે તો અહીંયા એટલું બધું હોય નહીં, એટલે આપણે મિક્સર જારમાં પેલા એને ક્રશ કરી લીધા. બધી બાજુથી સરસ દસ્તાની મદદથી એને પ્રેસ કરી દેવાનું. એટલે જ ઘીની બહુ જરૂર ના પડે. આપણે આ રીતે દબાવીને કરશું ને એટલે સરસથી પ્રેસ થઈ જશે. આ રીતે મેં સરસથી એને પ્રેસ કરી દીધી. હવે આપણે એને ચમચીની મદદથી સરસ લીસું કરી લેશું. આ ગજક બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને થોડી વાર માટે મૂકી દેશું, જેથી કરીને તે સરસ સેટ થઈ જાય. આ ગજકને મેં એકાદી કલાક સેટ થવા મૂકેલી, હવે સરસ સેટ થઈ ગઈ છે અને આપણે તેને બહાર કાઢી લેશું. જો સરસ સેટ થઈ ગઈ ને, એના પીસ કરી લેશું. એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તમે તમારા મનપસંદગીના પીસમાં કટ કરી શકો. એકદમ સરસ સેટ થઈ ગઈ. તમે જો આપણે એમાં ચાકુ આપીએ છીએ તો પણ સરસ આમ અંદર બેસતું આવે એવું સરસ સેટ થઈ ગયું છે. કેટલી મસ્ત સેટ થઈને તૈયાર થઈ છે આપણી ગજક. આપણે તેને સર્વ કરીશું. અત્યારે શિયાળામાં તો બધાની ઘરે ગજક બનતી જ હોય. તલની આપણે તલ ચીકી બનાવતા હોઈએ કે સિંગદાણાની ચીકી બનાવતા હોઈએ, માંડવી પાક બનાવતા હોઈએ, અત્યારે શિયાળામાં આપણે એવું બધી વસ્તુ બનાવીને ખાતા જ હોઈએ. તો મસ્ત મજાની શિયાળાની આપણી સ્પેશિયલ વાનગી તલ અને સિંગદાણાની ગજક બનીને તૈયાર થઈ ગઈ છે. બહુ મસ્ત, એકદમ સરસ ટેસ્ટી આ ગજક બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે મસ્ત મજાની ગજક. આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાની સિંગદાણા અને તલમાંથી બનાવેલી ગજક બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ સરસ સોફ્ટ એવી બનીને તૈયાર થઈ. હું તમને ખોલીને પણ બતાવું કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. આમ સોફ્ટ અને આમ સરસ એકદમ સેટ થઈ ગયેલી. તમે જો, જે દબાવીને સેટ કરેલી છે ને તેનાથી એકદમ સરસ સેટ થઈ ગયેલી છે. તલ અને સિંગદાણાની બનાવેલી ગજક.